નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે તલના પાકમાં તેલની ટકાવારી વધારવા, દાણાનું વજન વધારવા અને દાણો ભરાવદાર થાય એના માટે આપણે કેવી કાળજી રાખવી જોઈએ. તો મિત્રો, એ ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ કોડીનાર ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આજની ચર્ચા તલના પાકની અંદર તેલની ટકાવારી, કારણ કે આપણે ઘણીવાર કહેવત સાંભળી છે કે તલ તેલ વગરના તલ છે, એની અંદર કોઈ વજન નથી હોતો. ઘણીવાર આવી પરિસ્થિતિનું નિર્માણ થાય. પરંતુ એ ચર્ચા શરૂ કરીએ પહેલાં જે ખેડૂત મિત્રો આ ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન આવે છે, બેલ આઇકોન ઉપર ક્લિક કરી દે, જેથી કરીને સટાસટ તમને માહિતી મળી જાય. અને ચેનલને છે લાઇક કરવાનું નહીં ભૂલતા અને શેર કરી દેજો અન્ય ખેડૂત મિત્રોને જેને આ માહિતી ન મળતી હોય. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે ઘણા બધા લોકો સુધી પહોંચી શકીએ. ઘણા બધા લોકોના હવે ફોન સતત શરૂ થઈ ગયા હોય કે સાહેબ, અમારે ઘણીવાર એવું પૂછતા હોય કે 90% સલ્ફર આપવું હોય તો આપી શકાય, કારણ કે તેલની ટકાવારી વધારવી છે. ઘણાનો એવો પ્રશ્ન હોય કે અમે કયા સલ્ફરનો ઉપયોગ કરીએ જેથી કરીને અમને સારું ઉત્પાદન મળે. ઘણા એવું હજી પૂછે છે કે 50 દિવસના તલની અંદર urea કે ડીએપી નાખી શકાય? આ બધા પ્રશ્નો છે, એનો ખાસ કરીને નિરાકરણ આજે કરવાનું છે. તો મિત્રો, અત્યારે તલની પરિસ્થિતિ 60થી 70 દિવસના સમયગાળાની વચ્ચે થઈ ગઈ હોય મોટા ભાગના જે ખેડૂતો છે એને. તો ખાસ કરીને જોઈએ તો અત્યારે તલની અંદર ન તો urea આપી શકાય, ન તો એમોનિયમ સલ્ફેટ આપી શકાય, ન તો ડીએપી આપી શકાય. એક પણ ખાતર આપવાની હવે આપણે ભલામણ કરતા નથી. પણ જે ખેડૂત મિત્રોએ હવે તલમાં તેલની ટકાવારી અને તલનો વજન વધારવો છે, એણે આપણે પહેલા ડોઝની અંદર 0-52-34ની વાત કરી હતી. 0-52-34નો છંટકાવ કર્યા પછી દૂધ ગોળની વાત કરી હતી કે દૂધ ગોળનો પણ છંટકાવ કરી શકાય. આ બધી માહિતી જે ખેડૂત મિત્રોએ મેળવી હતી ને એને જે આ ફોલો કર્યું છે એના તલ ખૂબ સુંદર અને સારા ઊભા છે. આપણે આગળના સારા સારા ગ્રેડોની વાત કરી દીધી છે, પરંતુ આજની પરિસ્થિતિ કંઈક અલગ છે. હવે પછી આપણે કયા ગ્રેડનો ઉપયોગ કરવો એ ખાસ જાણવાનું છે. તો મિત્રો, તલની અંદર ખાસ કરીને હવે ખેડૂત મિત્રોએ જેના તલ ખૂબ સારા બૈઢા બૈઢા બેહી ગયા છે, હુકારાનો કોઈ રોગ નથી અથવા હુકારો હશે તો 5% હોય, ઘણીવાર બની શકે, તો એના માટે આપણે આગળના વિડીયોની અંદર વાત કરી હતી. પરંતુ અત્યારે હવે તલમાં તેલ વધારવા અને દાણાનો વજન વધે, કારણ કે હવે જ મહત્વનું છે, ક્વોલિટી મહત્વની છે, તો એના બધા માટે થઈને આપણે શું કરી શકીએ? તો એના માટે આપણે 0-0-50 બજારની અંદર જે આવે છે સ્ટાન્ડર્ડ અને સારી કંપનીના 0-0-50 જે આવે છે એ 100 ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાનું છે. સાથે સાથે જોઈએ તો બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, એ પણ આપણે 20થી લઈને 30 ગ્રામ સુધી એક પંપની અંદર નાખી અને છંટકાવ કરી શકાય. 20 ગ્રામ નાખશો તો વધારે સારું રિઝલ્ટ મળશે. એ પછી વધારે જવામાં ડોકા નાખી જતા હોય તલ, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય એટલે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ પણ ઉપયોગ કરી શકાય. આ બંને વસ્તુ એટલા માટે જરૂરી છે કે તલનો આપણો છોડ છે, એના પાંદડા બહુ મોટા હશે. આ મોટા મોટા પાંદડા અહીંયા આમ બેઠા બેઠા હશે. આ પાંદડાની અંદર જોઈએ તો પુષ્કળ માત્રાની અંદર ખોરાક બનેલો હશે, ડાળીઓ જાડી થઈ ગઈ હોય, આવી બધી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય. આવી સ્થિતિની અંદર આપણે છે ખાસ ધ્યાને એવું રાખવાનું છે કે આ જ્યારે 0050 અને બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટનો આપણે ઉપયોગ કરશું, એટલે કે બોરોનનો ઉપયોગ કરશું, એટલે અહીંયા જે ખાંડ બની એટલે કે શુગર બની છે, બરાબર, સુક્રોઝ જે બને છે એ સુક્રોઝનું વહન થાય, અધરવાઇઝ અથવા તો આનું વહન થતું નથી. જો તમે 0050 અથવા બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ કરશો, નહીં નાખો તો તમારું આનું વહન સ્લો ગતિએ થાય અને આનું ડાયરેક્ટ જો આનો છંટકાવ કરેલો હોય તો વહન ઝડપથી થશે, એટલે પાક ઝડપથી પાક ઉપર આવી જશે. બીજા નંબરમાં તમામ તમને જોજો, એ તમને એવું લાગશે કે આ તો તરત વળી ગયો, વળી નથી ગયો. એની અંદર જે ખોરાક હતો ને એ ખોરાક ઝડપથી અહીંયા વહન પામવા માંડ્યો. ઓલો વાર લાગે, તમે એકાદું પાણી આપો ને એ વળી પાછું કંઈક નવું ઊભું થાય. એની કરતાં બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ અને 0050 આ 100 ગ્રામ અને આ છે આપણે 20 ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામ મળે છે અને આપણા માટે ફાયદાકારક છે શુગરના વહન માટે. અને તેલની ટકાવારી વધારવા માટે હવે વાત અગત્યની છે કે અત્યારે ઘણા બધા એવું પૂછે છે કે તેલની ટકાવારી વધારવા માટે હું કરી શકાય અથવા તો 90% સલ્ફર આપી દઉં સાહેબ પાણીમાં પલાળીને? નહીં. હવે એક તો આની અંદર 13% આવી ગયું સલ્ફર, આની અંદર 13% આવી ગયું જે 00050 તમે નાખો છો એની અંદર. હવે ઘણા એમાં 13-045નો છંટકાવ કરશે, પરંતુ આની અંદર જ્યારે તમે નાખો છો ત્યારે 0050ની સાથે 13% સલ્ફર ઓલરેડી આવી જાય છે. એ સિવાય બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ પણ નાખી દીધું. છતાં તમને એવું લાગે તો સલ્ફર 55% એસસી ફોર્મની અંદર જે આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ. એ તમારે છે 50 મિલી લિક્વિડની અંદર આવે છે, એક પંપની અંદર નાખીને છંટકાવ કરી શકાય અથવા તો પાણી સાથે પાઈ શકાય. 10 લીટર પાણીમાં 50 મિલી નાખી અને છે તમે પાણીમાં પાઈ શકો. એક એકરે 1 લીટર સલ્ફર લિક્વિડ જે આવે છે એ પાણી સાથે આપી દેવાનું, પણ સ્ટાન્ડર્ડ કંપનીનું ખરીદવાનું છે. 22% સલ્ફર પણ આવે છે. તમે જોજો અહીંયા ભૂલ ન પડતા, અહીંયા 55% એસસી ખરીદો તો સૌથી વધારે સારું. 22% ખરીદશો તો અમને કોઈ વાંધો નથી, કદાચ 50 રૂપિયા સસ્તું પડતું હોય, કદાચ ઘણા છે આની હારવાર ભાવ રાખે, કદાચ 50 રૂપિયા સસ્તું પડી જાય, બની શકે, પણ એનું રિઝલ્ટ તમે જુઓ, આ 22ના 55, 3 ગણું થયું એમ સમજી લેવાનું. ઓલમોસ્ટ 3 ગણું રિઝલ્ટ આની અંદર મળી શકે. એટલે આ તમે લીટર પાવો તો આ 3 લીટર પાવવું પડે. આ 300માં મળતું હોય ને 350માં મળતું હોય તો આ 900નો ખર્ચો થાય ને 350નો ખર્ચો થાય. એટલે ખેડૂતને ઘણીવાર કોઈ આની અંદર સસ્તું દેતો હોય તો હું એવું માનતો નથી કે એનું રિઝલ્ટ સ્ટાન્ડર્ડ જ હાલતા હોય, કારણ કે આમ નહીં તો આમ પકડાવશે, પણ કાન તો તમને જ પકડાવવાના છે. એટલે ખાસ આપણે ઘણીવાર જોયા વગર લઈ આવીએ કે આ 55% છે કે 22%, એટલે આ છે ફૂલ ઘાટું હોય, વજનની અંદર કરો તો 1.5 કિલોનો વજન થાય 1 લીટરનો. જ્યારે ઘાટા સલ્ફરની વાત કરીએ ત્યારે આના વજનની આપણને આઈડિયા નથી, પણ આ પાણી સાથે આપી શકાય, છંટકાવની અંદર પણ આપી શકાય. તલની અંદર તેલની ટકાવારી વધારવા માટે અને દાણો ભરાવદાર અને વજનદાર કરવા માટે 0050 બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ અને સાથે સાથે સલ્ફર અને એક રેપિડોઝ તમે 40 ml નાખશો તો પણ ખૂબ સારા પરિણામ મળે છે. એટલે રેપિડોઝ પણ અમને ગયા વર્ષે ખૂબ સારા રિઝલ્ટ આપ્યા હતા. 40 મિલી એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી રિઝલ્ટ મળશે. એની વધારે માહિતી અહીંયા આપેલા નંબર ઉપરથી તમને મળી જશે, બરાબર. એ સિવાયની વાત કરીએ કે ઘણાના પ્રશ્ન એવા હશે કે સાહેબ મારા તલ તો હવે એમાં હલાય નહીં એવી પરિસ્થિતિમાં થઈ ગયા, આ તલની અંદર હવે મારે હાલે કે એમ જ નથી, છંટકાવ થઈ કે એમ જ નથી, તો મારે શું કરવું? તો તમે એ તલની અંદર એમઓપી જે આપણે આવે છે 0050 તમે છંટકાવ નથી કરી શકતા, તો તમારે શું કરવાનું છે? એમઓપી જે આવે છે મ્યુરેટ ઓફ પોટાશ 5 કિલો એક 16 ગુઠાના વીઘામાં, 16 ગુઠાના વીઘામાં 5 કિલો, કેટલું? 5 કિલો પાણી સાથે પણ આને આગલી રાતે પલાળી દેવાનું છે, પછી બીજા દિવસે સવારે વાપરવાનું છે. એટલે 5 કિલો એક વીઘાની અંદર પાઈ શકાય એ રીતના એમઓપીનો ઉપયોગ કરી લેવાનો છે. જે 50 કિલોની થેલીમાં આવે છે ને એમઓપી, એની વાત કરું છું. એટલે 5 કિલો એક વીઘામાં આગળની રાતે પલાળી અને એક વીઘામાં આપી દેવાનું છે. સાથે સાઈઝ અપ, દાણાની સાઈઝ અને તેલની ટકાવારી, જો આ તમારે 5 કિલો એમઓપી અને સાઈઝ અપનો ઉપયોગ કરશો તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. એક વીઘામાં અડધો લીટર સાઈઝ અપનો ઉપયોગ કરશો એટલે ખૂબ સારું પરિણામ મળે છે. આની માહિતી પણ તમને અહીંયા આપેલા નંબર ઉપરથી મળી જશે. વધારે માહિતીની જરૂરિયાત હોય તો તમે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ લખીને જણાવજો. અને મિત્રો, તલનું ઘણા બધા ખેડૂત મિત્રોને અમારા વીડિયો જોઈને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. જેને જેને સારું રિઝલ્ટ મળ્યું છે એ પોતપોતાની કોમેન્ટ લખવાનું નહીં ભૂલતા, એટલે અમને ખ્યાલ આવશે કે તમે એક્ટિવ હતા કે ખાલી ખાલી જોઈને જવા દીધું હતું કે રિઝલ્ટ મળ્યું કે નથી મળ્યું, તો અમને આગળની કઈ પ્રક્રિયા કરવી એનો ખ્યાલ આવશે. આટલી માહિતી આપીને વિરમીએ છીએ. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.